કાકા, આ તો તાવ આવ્યો છે યાર, હેડો ને દવાખાને.
દવાખાને યાર પૈસા હાથે મારી જોડે. ફોન પર ઉભો યાર, તારા અનિલ બાપાનો આપણે ફોન કરીએ.
શું થયું?
ફોન નહીં ઉપાડતો. હવે બીજી વાર ફોન કરીએ આપણે. ઉભો રહે. એક બે ટ્રાય મારું એટલે પછી ગમે તો અહીં લઈને તને દવાખાને જ લઈ જશું હો. ફોન ઉપાડતો નહીં. હેડ ને કોક કરશું હે ગમે. લે. હજુ ફોન ઉપાડતો નહીં. હા, હેડ.
શું થયું? હજુ નહીં પડતા શું?
અરે હજુ ફોન નહીં ઉપાડતો, ત્રણ ચાર ફોન કર્યા. અમને વાત કરી લો.
બસ ઉપડે.
એ આ છોકરાને દવાખાને લઈ જવું.
તો લઈ જાઓ.
પૈસા નહીં યાર.
પૈસા મારા જોડે નહીં બુડો.
અલે હાલો નથી એવા તો પડે.
એટલે નહીં, કોઈ ખીચામાં પૈસા જ નહીં, મારા જોડે પૈસા નહીં યાર.
હા હેડો તાન જવા દો. તો બાઈક તો હાલો, પૈસા ના હાલો તો એને.
એટલે બાઈક બુડા મારે કોમાં જો હાલ મારે જરૂર એટલે બાઈક મારે જરૂર છે યાર.
તો યાર જબરું છે, અમારે રિક્ષાવાળાને બોલાવવો પડે.
પણ તમારા ભાઈને ફોન કરો ને પેલા અનિલ ભાઈને યાર, એમની જો રિક્ષા હતો ખરી.
એ ફોન નહીં ઉપાડતો, એ તો તકલીફ થઈ યાર.
જો તો ભાઈ, મારા જોડે ટાઈમ નહીં અને પૈસા નહીં. સારું.
હેલો, એટલે આ કરું હેડો, વાંધો નહીં. કરું કરું યાર, શાંતિ રાખો ને. એ હારે હેડો, આજકાલમાં કરી દઉં. હવે તો પેલો અનિલ પૈસા આલતો નહીં અને આ વ્યાજ વાળા લોહી પી ગયા. મને હવે ફોન કરવા દે અનિલને, શું કરે છે? હેલો, હા કેટલે હતો તું? અહીં આવીને યાર ઘરે થોડું કોમ હતું તારું. એ હારા હે, પછી કહું તને જે કોમ હોય.
બોલો દિનેશભાઈ.
એટલે આ પેલાના વ્યાજ ભરે 5 મહિના થઈ ગયા બરોબર, તમારું નહીં આલ્યું એને. 3 મહિને તો હું ભરું છું અને 2 મહિનાનું હજુ બાકી, એના ફોન આયા કરે યાર.
એટલે આ મેં હે ને એક લોન લીધી છે યાર, એમાં 7,000 ભરવાનું બાકી, ભરું એટલે તરત મારે બીજી લોન થઈ જશે, એટલે હું તમને આલ દઈશ.
હા. બધા.
7,000 ભરું એટલે તરત બીજી લોન થઈ જાય, હું તરત બધા પૈસા તમે હું હા બધા આલ દઈશ.
હા બધા.
અને હું બીજા 7,000 બીજો ગોતું મળી જાય ને તો ભરીને બીજી લોનમાં તરત પાસ થઈ જશે, એટલે હું તમે તમારા પૈસા આલ દઈશ.
7,000 તો હું આલું, કેટલા દાડામાં થઈ જશે?
હું 7,000 ભરું ને એટલે મારે 2-3 દાડા લોન એ પાસ થઈ જાય.
હા તો 7,000 નાખી દઉં, પણ પછી હાલ દેજો આ મહિનામાં, બરોબર?
નક્કી આવે એટલે 2-3 દાડા તમે તો તમારા કરી આલું. હો,
હા તો નાખી દઉં, લાવો હેડો તાન.
ફોન તો ઘરે ભૂલી ગયો.
હા તો હમણાં મળો, હેડો તો.
તમે હમણાં પેલા નંબર પર નાખી દેજો.
હા, આ નંબર ઉપર નાખી દઉં હેડો.
હો, તમારા પૈસા તો મળી જાય, તમે ચિંતા ના કરો.
આ મહિનામાં હવે પૂરું થઈ જવું જોઈએ હોય એનું.
5 મહિનાનું વ્યાજ ને બધું તમે બધું આલી દઈશ તમે તારો. હો,
આ 7,000 તો તને આલું બરોબર, અને તું પછી પાછા નહીં આપી તો?
ચિંતા ના કરશો. 7,000 7,000 આ પેલા 50 બધા ભેગા થઈ 57 57,000 આલી દઈશ, વ્યાજ થઈ એ આલી દઈશ. નહીં સેટિંગ થાય ને તો મારી રિક્ષા વેચીને તમને તમે તારા પૈસા તમારા પૂરા કરી દઈશ.
તું યાર ટાઈમે ફોન નહીં ઉપાડતો. પેલા દાન મારે દવાખાને લઈને જવું હતું ને છોકરાને, તોય તે ફોન નતો ઉપાડ્યો.
એટલે ફોન પૂરો સાયલેન્ટ હતો, મને ખબર નથી રિક્ષા ચાલુ હતી યાર, એટલે ફોન તમારો હતો ઉપાડ્યો.
સારું હેડો, 7,000 તો હા.
તમે વિશ્વાસ રાખો મારા પર, તમે મારા સેટિંગ થાય હું તરત જ તમને કરી દઈશ. નહીં થાય તો કીધું ને તમને રિક્ષા ગીરવી મિલી કોઈ વેચીને તમારા પૈસા તમે ચૂકવી દઈશ.
હા, આ મહિને પૂરું કરી નાખો એટલે આપણે શું આવે.
આ મહિને બધું ક્લિયર કરી નાખીશ, બરાબર? એટલે તમારો વ્યવહાર હચવી જાય. હા,
બસ. લે આ પેલો અનિલ 3 દાડાનું કીધું તું ને, આજ તો અઠવાડિયું થયું અને આજ હવાનો ફોને ઉપાડતો નહીં. લાવ એને ફોન કરી જવું, જો અત્યારે ઉપાડે તો એ રહ્યો. હવે ફોન જ ઉપાડતો નહીં, હવે મારે એને મળવું જ પડશે. એની 2-3 જગ્યાએ ગામમાં બેઠકું હોય એ જવા દે, એ રૂબરૂ જઈને જ મળું.
એ બાજુ ગયા હતા.
એટલે ચમનજીનું વ્યાજ આલવાનું હતું ને, 50,000 લીધા હતા ને, એ વ્યાજ આલવા ગયો હતો.
હમ. એવું હો?
ઓહો ચમનજી આજે તમે શું કરવા આવ્યા?
હવે ચમનજી હાજર? થોડાક પૈસા જરૂર.
એવું હતું?
હા.
સારું, વ્યાજ ટાઈમસર આલજો, પૈસા આલે.
હા.
હા, ફોન આલ ને, ફોન કરવાનો યાર.
તો હું કોમ કર્યું હતું? વટી લઈ હાલવી હતી શું?
એક મિનિટ, તાવે નહીં ફોન ઉપાડતો એ.
વટી હાલવી હતી શું?
ના ના, કોમ હતું થોડું.
શું કોમ હતું?
એટલે એના વ્યાજના એક જગ્યાએ પૈસા લઈ આલ્યા હે અને ફોન ઉપાડતો નહીં રહ્યો.
એટલે આ તીદાડી તો પેલા ચમનજીના તો હાલવા ગયો તો પૈસા.
એવું હોય?
હા,
એટલે બીજાના આજના ટાઈમે ભરી દે, મારા 5 મહિને ભર્યા નહીં.
પણ તો અહીંયા ગયો તો ખરો ભરવા ગયો. મેં અમે બે અંગાત ભેગા થયા હતા ભાઈ.
એવું એરિયો ચોકણ હશે, હવે મળશે ચોકણ.
મેં પૂછ્યું તું, પૂછ્યું બાજુ. હવે તો યાર રિક્ષાનો ધંધો ચો હોય, આપણને તો કેવી જ ખબર હોય.
હા, ગામમાં જવું જો એરિયો મળે તો.
સારું, જવાડો તા.
શું કે ભાઈ?
આવું દિનેશભાઈ.
હવા તો યાર ફોને ઉપાડતો નહીં તું.
એટલે ફોન અલગ અલગ નંબર છે એટલે કોઈના ઉપાડતો નહીં, ફોન સાયલેન્ટ મારો.
તો તું શું કહે તો 2-3 દાડા હું તને કરી આલે, બરોબર, કે મારી લોન પાસ થઈ જશે, તો આજ તો એના અઠવાડિયું થયું.
પણ હજુ થઈ નહીં, કાલ થવાની સાહેબે કાલ કીધું કાલ થઈ જાય.
પણ પેલો યાર મારા નકરા ફોન કર કર કરે, મને ટોર્ચર કરે, મારે એને શું જવાબ આલવો હોય એમ કેજે તું.
કાલ નક્કી કરીએ કાલ.
એટલે હોય તો ભરી દો ને પણ.
એટલે કાલ એક લોન મિલી પાસ થઈ જાય ને કાલ નક્કી ના દઈશ પૈસા.
કાલ થઈ જશે ફાઈનલ?
કાલ નક્કી નક્કી હો, હું અમે ફોન કરીશ તમને.
હા, તો કાલનો દાડો તમારો, બરોબર?
હા.
અરે તો કેમ આટલે અનિલ?
એટલે ઓગણો થોડો સામાન ભરવા આવ્યો તો કોમ હતું એટલે.
આ તું કાલનું કહેતો હતો તો આજ તો બીજો 2 દાડા થઈ ગયા એ નહીં.
એટલે પેલું સેટિંગ થયું ને થાય એટલે તરત જ તમને આલ દો યાર, એ લોન પાસે ને તરત જ.
તું તો બધા ફોને ઉપાડતો નહીં, એવું થોડું હોય કે પૈસા માટે જ હું ફોન કરતો? મારે આ રિક્ષાની વર્તી હતી કાલ, તમે ફોન કર કર કરતો હતો.
એટલે ફોન જીના તીના આયા એટલે હું ઉપાડતો નહીં યાર ફોન, એના હિસાબે. વાત તમારી સાચી કે તમારે મને એવું હોય કે તમે પેલા માટે ફોન કરતા છે પૈસા માટે, એટલે પૈસા સેટિંગ થયું નહીં એટલે મેં ફોન તમારો ફોન એટલે નહીં ઉપાડતો યાર.
એવું ના હોય યાર, કોક બીજું એ કોમ હોય, એવું થોડું હોય કે પૈસા માટે.
એવું હોય એમ? સારું, આવવાથી ઉપાડી ચડો હો.
હા, ફોન ઉપાડવાનું રાખો.
અને તમે બે ત્રણ જણા સેટિંગ કર્યું આવી જાય એટલે.
હા, તો બુડા તું આ ઓગલા જોડે જ પૈસા લઈ લે ને, એની જોડે ઘણા પૈસા.
હો. એના જોડે કોઈ નહીં પૂરો, એના જોડે હોય તો મને આ દીધા પૈસા.
આખા ગામમાં બધાને આલે ને તને નહીં હાલતો?
નહીં, એમના જોડે પૈસા યાર.
તારો તો ભાઈબંધ હે યાર.
એ બધા પણ પૈસા નહીં એમના જોડે, એટલે એમને હોય તો મને ચાણ આલે ના હોય એમને.
લક્ષણ દીના આ બાજુ આવ્યો તું.
હા, બસ વાહીને એકલો હતો, આ અનિલને પાડે તું પડ્યો હતો.
બીજું બધું મજા હે ને?
આવું મજા મજા હો.
એવું કેવું અનિલ, હેડો તાણ જવા દો આપણે. બરોબર, હેડો. લક્ષણ દીના અમે જઈએ હો.
એ હા, રેડો જો. લે આર્યા બે જતા રહ્યા, મને તો કીધું નહીં. આ બોલ, પૈસા નહીં હાલતા, પણ આજે કહેવાય ના રે કે હેડ રિક્ષામાં તું બેસી જા. હારું હેડો, જવા દો, ભલે જા. હવે આનું કોક કરવું પડશે.